મિત્રો, અત્યારે અમે માળિયા હાટીના તાલુકાની અંદર ભંડુરી ગામની અંદર જે બે લીજો આવેલી છે એ લીજો બાબતે અત્યારે સ્થળ ઉપરથી લાઈવ અત્યારે પર્દાફાશ કરવા જઈ રહ્યા છે. અહીંયા જે આ કંપની પહેલા અજમેરા પાસે જે કંપની હતી એમની જે લીજો હતી એમને જીએચસીએલે બે હજાર ત્રેવીસમાં હેન્ડઓવર આસપાસ હેન્ડઓવર કરી. એમાં જે અત્યારે ઈસી એન્વાયરમેન્ટ ક્લિયરન્સ માટે જે કંઈ ગતિવિધિઓ ચાલુ થઈ છે અને એમાં જે ગેરરીતિઓ સામે આવી રહી છે એનો લાઈવ પર્દાફાશ અત્યારે જગ્યા ઉપરથી અમે લાઈવના માધ્યમથી કરવા જઈ રહ્યા છીએ. બે હજાર ત્રેવીસની આસપાસ અજમેરા પાસેથી જીએચસીએલે આ લીધી. વીસ વર્ષના પેટે છ્યાસીથી બે હજાર છ સુધી અજમેરા પાસે આ લીજ હતી. બે હજાર છમાં આ લીજ છે એમનો જે કંઈ વીસ વર્ષનો પટ્ટો હતો એ નામ પૂર્ણ થયો. બે હજાર નવને નવમાં સરકારને ખબર પડી એટલે બે હજાર નવમાં સરકારે આ વાતની શ્રી સરકારમાં એનો દાખલ કર્યો અને એની એન્ટ્રી એને બે હજાર સત્તરમાં પાડી. આ આખી ઘટના તમારી સમક્ષ મૂકી રહ્યા છે. હવે અત્યારે જે જીએચસીએલ આ કંપની લીધા પછી જીએચસીએલ એન્વાયરમેન્ટ ક્લિયરન્સની પ્રોસેસ કરી રહ્યું છે. એમણે કાર્યકારી સારાંશ બહાર પાડ્યું છે ઈસી માટે, એન્વાયરમેન્ટ એન્વાયરમેન્ટ ક્લિયરન્સ માટે. હવે એમાં સૌથી મોટો પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે, અત્યારે અમે વિથ પ્રૂફ અને વિથ આધાર સાથે અત્યારે ચર્ચા કરી રહ્યા છે અને સ્થળ ઉપરથી પણ લાઈવ આપણે ચેક કરશું. અત્યારે સૌથી મોટો પ્રશ્ન એ છે કે જે કાર્યકારી સારાંશ એણે જે બહાર પાડ્યું અને જે લોક સુનાવણી થવાની છે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ માટે, એમાં આઠ તારીખે જે થવાની છે એ કોઈ સરકારી જગ્યા અથવા જાહેર જગ્યાની રાખવાની જગ્યાએ એમણે ખાનગી જગ્યા રાખી છે. એટલે સૌથી પહેલો વાંધો તો અમારો ત્યાં છે. કડાયા ગામની અંદર જસુબેન દેવાયતભાઈ સિસોદિયાની ખાનગી વાડીમાં આ લોક સુનાવણી માટેની બેઠક રાખવામાં આવી છે આઠ તારીખે. એટલે સૌથી પહેલી તો વાત અહીંયા વાંધો ત્યાં છે કે ખાનગી જગ્યાએ રાખવાની ન હોય, એને જાહેર જગ્યાએ રાખો, બંને ગામના લોકોને ત્યાં આમંત્રિત કરો અને જે વાંધા હોય એ જાહેર જગ્યામાં રજૂ થાય, ખાનગી ખાનગી જગ્યામાં ન થાય. ખાનગી જગ્યા તમે એટલા માટે રાખી છે કે તમે જે આ કાર્યકારી સારાંશ રજૂ કર્યો છે એમાં ઘણી બધી વિસંગતતાઓ છે. ઘણી બધી વિસંગતતાઓ નહીં, તમે બધું ખોટું લખ્યું છે. મોટા ભાગના મુદ્દાઓમાં ખોટા છો તમે. એક એક મુદ્દાઓ બાબતે મારે ચર્ચા કરવી છે. આ જે સારાંશની અંદર પેરાગ્રાફ એક બે એકની અંદર જે આમણે ઉલ્લેખ કર્યો છે કે જીએચસીએલ લિમિટેડના નામે લીજ કરાર સોળ પાંચ ઓગણીસો ને છ્યાસી થી મંજૂર કરેલ છે. પેલા તો આ જ વાત ખોટી છે. ઓગણીસો છ્યાસીમાં તો અજમેરા કંપનીનો કરાર હતો.
GHCL તો ત્રણ વર્ષ પહેલા લીધો, તો અહીંયા કઈ રીતે આ શક્ય બને કે સોળ પાંચ ઓગણીસો છ્યાસીમાં GHCL નું લીઝ કરાર થયેલો છે? આ મુદ્દો સદંતર જે છે ખોટો છે પેરા પેરા નંબર એક બે એક ની અંદર. બીજો આ સારાંશની અંદર અમારો વાંધો છે કે કાર્યકારી સારાંશના પેરા એક ચાર એક ની અંદર એમણે એવું બતાવ્યું છે કે આ લીઝની જે જગ્યાઓ છે ખાનગી જગ્યાઓ છે, એટલે કે અમારી માલિકીની જગ્યાઓ છે. સદંતર આ લોકો ખોટા છે. આજની તારીખે અત્યારે હાલ અમે સાત બાર આઠની જે નકલ કાઢી છે અત્યારે ટીલ ડેટ અત્યારે હાલમાં કે જેમની અંદર આ પાછળ જે લીઝ છે એ સત્તાવન સર્વે નંબરની લીઝ છે, સત્તાવન સર્વે નંબરની લીઝ. એમની અંદર નીચે ગામ નમૂનો નમૂના નંબર બાર ની અંદર બતાવે છે શ્રી સરકાર ગૌચર, શ્રી સરકાર ગૌચર. અત્યારે હાલની પોઝિશનમાં સત્તાવન નંબરનો સર્વે શ્રી સરકાર ગૌચર બતાવી રહ્યો છે. તો એમનો જે આ પેરા એક ચાર એક છે ખોટો છે. એમને કેવું હતું ખાનગી જમીન છે, નથી. અત્યારે કાગળ ઉપર અત્યારે આ શ્રી સરકાર બતાવી રહ્યા છે. સાથે એમણે એવું લખ્યું કે આ જે લીજ છે એ સપાટ જમીન છે, ભૌગોલિક વિસ્તાર સપાટ છે. હમણાં ટૂંક સમયમાં જ આપણે ત્યાં સ્થળ ઉપર જશું, ત્યાં આ લોકોએ પંદર પંદર વીસ વીસ ફૂટના ખાડા પાડી દીધા છે ગેરકાયદેસર ખનન કરીને. એટલે કહેવાનો મતલબ આખી લીજ છે એ સપાટ નથી. એમની આ વાત સદંતર ખોટી છે. ત્રીજો મુદ્દો, ત્રીજો વાંધો અમારો એ છે કે કાર્યકારી સારાંશના પેરા પેરેગ્રાફ એક ચાર એકની અંદર આમણે એવું લખ્યું છે કે લીજની જળ સંસ્થાઓની વિગતો બતાવી છે. એમાં એણે એવું બતાવ્યું છે કે આ જે સત્તાવન સર્વે નંબર પાછળ જે સર્વે નંબર છે એ સત્તાવન સર્વે નંબર છે, ત્યાં એમણે એવું બતાવ્યું કે સત્તાવન સર્વે નંબરના પશ્ચિમ ભાગમાં, પશ્ચિમ ભાગમાં એટલે કે આ બાજુ પશ્ચિમ ભાગમાં વ્રજમી નદી બતાવેલ છે. એમણે એમના આ લેટરમાં વ્રજમી નદી આ બાજુ આવેલી જ નથી આ બાજુ. અને બીજું એણે એવું બતાવ્યું છે કે વ્રજમી નદી ઝીરો પોઈન્ટ તેર કિમી દૂર છે, પણ પશ્ચિમ દિશાની અંદર આ સત્તાવન સર્વે નંબર અને પશ્ચિમ દિશાની અંદર અહીંયા જે નદી આવેલી છે મેઘલ નદી છે, વ્રજમી નથી. અને મેઘલ નદી પણ દસ ફીટનો
ફિનિશ થઈ ગઈ.
ચાલુ છે, ચાલુ છે, ચાલુ છે, ચાલુ છે. સામે ખાંભો છે, એક ખાંભા એ લીજ છે, ત્યાંથી લીજ ચાલુ થાય છે. અને આ નદી છે, નદીમાં તમે રોટેટ કરીને બતાવો છો, આ નદી છે એ મેઘલ નદી છે. હા, મેઘલ નદી છે. આ ખાંભા અને નદીથી અંતર દસ ફૂટ પણ નથી, દસ ફૂટ નહીં, આમ તો નદીના કિનારે જ ખાંભો કહી શકાય. તો આમની વાત પેલા તો ખોટી છે. પશ્ચિમ દિશામાં મેઘલ નદી છે, ખાંભાને કિનારે જ નદી આવેલી છે. આમણે શું બતાવ્યું કે પશ્ચિમ દિશામાં વ્રજમી નદી છે અને ઝીરો પોઈન્ટ તેર કિલોમીટર દૂર છે. એટલે આ માહિતી એમણે ખોટી બતાવી છે. કાર્યકારી સારાંશના પેરા એક છ ની અંદર એમણે એવું જણાવ્યું કે ભંડુરી, જે આ ભંડુરીની જે આ લીજ છે એમાં નવેમ્બર બે હજાર ચોવીસ સુધી કોઈ પણ જાતનું ત્યાંથી કોઈ ખનન કરેલું નથી અથવા ઉત્પાદન થયેલ નથી, ત્યાંથી માલ કાઢ્યો નથી. સદંતર આ વાત ખોટી છે. આગળ આપણે સ્થળ ઉપર જઈને જોશું, ત્યાં આ લોકોએ ગેરકાયદેસર ખનન કરી અને માલ ઉપાડી લીધો છે. પંદર પંદર વીસ વીસ ફૂટ સુધી માલ ઉપાડેલો છે. સિત્તેર હજાર ટન જેટલો અમણે માલ ગેરકાયદેસર ખનન કરીને ઉપાડ્યો છે. પાંચમો વાંધો અમારો એ છે કે પેરા એક સાતમાં એમણે એવું બતાવ્યું છે કે આ જે લીજ છે એ બફર ઝોનમાં કોઈ શેડ્યુલ વનની પ્રજાતિઓ દસ કિલોમીટર સુધી નથી. આ લીજથી આજુબાજુના દસ કિલોમીટર સુધી કોઈ શેડ્યુલ વનની પ્રજાતિઓ એટલે કે સિંહ, દીપડા, મગર, કાચબા, સસલા, ચંદનઘો, મોર આવી કોઈ પણ જાતિઓ અથવા કોઈ પણ પ્રાણી દસ કિલોમીટર સુધી રહેતા નથી. આ વાત એટલે સદંતર ખોટી પડે કે બીજા કોઈની માનવાની જ વાત નથી. નદી બાજુમાં હોય તો ત્યાં શું મગર ન હોય? નદી બાજુમાં હોય તો ત્યાં પ્રાણીઓ ન હોય? ગીરનો વિસ્તાર છે, સિંહ ન હોય? અને બીજી વાત, તાજેતરમાં હમણાં જ કડાયા લીજથી એક કિલોમીટર દૂર સરકારી ચોપડે નોંધાયેલું છે, પંચરોજ કામ થયેલું છે. કડાયા લીજથી એક કિલોમીટર દૂર ઓગણીસ તારીખે, તારીખ પણ આપું, ઓગણીસ તારીખે ત્રણ સિંહોએ એક ગાયનું મારણ કર્યું. વન વિભાગે પંચરોજ કામ કર્યું છે. વન વિભાગે પંચરોજ કામ કર્યું છે, તો તમે આમની અંદર કેમ બતાવી શકો કે દસ કિલોમીટરની અંદર સિંહ કે દીપડા નથી? તમે કઈ રીતે એવું બતાવી શકો કે અહીંયા મગર નથી? આ નદી છે, નદી હોય તો મગર હોવાની. આ હું હવે દસ કિલોમીટરનું અંતર છે, ખાંભાથી નદી દસ કિલોમીટર દૂર છે, દસ મીટર પણ દૂર નથી, દસ ફૂટ પણ દૂર નથી. એટલે આખી આખી માહિતી એમણે ખોટી બતાવી. છઠ્ઠો વાંધો અમારો એ છે, એણે એવું કીધું કે પેરા એક આઠ બે માં એવું એણે કીધું કે જન સંસાધન સપાટી પર મોસમી નાળા કે જળબોડી નથી, આજુબાજુમાં ક્યાંય જળનો સ્ત્રાવ નથી કે મોસમી નાળા નથી. હવે અહીંયા આપણી સામે જ મેઘલ નદી છે, અંદર સૂરજવેણનો સૂરજવેણનો હોકળો છે. એટલે આ આ માહિતી પણ એમણે ખોટી બતાવી છે. સારાંશ પેરા નંબર એક આઠ આઠમાં એમણે એવું કીધું કે આ લીજની આજુબાજુ કોઈ વસવાટ કરતા નથી, કે આ લીજની આજુબાજુ કોઈ સ્કૂલ કે એવું કાંઈ નથી. વાસ્તવિક માહિતી એ છે, હું તમને હમણાં બતાવીશ કે રામાપીરનું મંદિર લીજની અંદર આવેલું છે. બીજું એક મંદિર છે પચાસ મીટર દૂર જ છે લીજથી, અને લોકો છે એ સો મીટરની આસપાસ જ બધા વસવાટ કરી રહ્યા છે અને સીમશાળા આવેલી છે, અંદર સીમશાળા આવેલી છે. તો આ માહિતી એને સદંતર ખોટી બતાવી અને ઈસી મંજૂર કરવાનો પ્રયત્ન કર્યો છે. સીમશાળા અંદર છે. આઠમો વાંધો અમારો લાસ્ટમાં એ છે કે આ લીજમાં કોર્ટ કેસ ચાલી રહ્યો છે.
અજમેરા અને જો કે બેંકોનો કે એક્સ વાય ઝેડ જે કંઈ પણ કોર્ટ કેસ ચાલી રહ્યો છે, એ કોર્ટ કેસ એમણે ક્યાંય આખી આ બાબતના આ કાર્યકારી સારાંશમાં એમણે બતાવ્યો નથી. એને બતાવવો પડે નિયમ મુજબ, એને ક્યાંય બતાવ્યો નથી. એને છુપાવી એને છુપાવી અને આ આખે આખી ઈસી લેવાની પ્રોસેસ થઈ છે. એટલે આ જે કંઈ પણ અત્યારે છે મુદ્દાસર કાગળ ઉપર અમે વાંધો દર્શાવીએ છીએ. પેલો વાંધો તો આ ગામના લોકો તમામ અહીંયા છે, હજુ આપણે ગામના લોકો સાથે પણ લાઈવમાં ચર્ચા કરશું. આગળ જઈ અને જે કંઈ પણ માની લો કે એને કીધું કે સપાટ જમીન છે એની પણ ચર્ચા કરશું, વાસ્તવિક શું પરિસ્થિતિ છે એની પણ ચર્ચા કરશું. પણ એમણે ઈસી લેવા માટે જે કંઈ પણ વસ્તુઓ છુપાવી છે એ કાગળ ઉપર એ જે બતાવી છે એના એનો જ કાગળ છે, આ કાર્યકારી સારાંશ એનો જ છે. અને એમાં જ એણે જે ખોટું બતાવ્યું છે એ બાબતે ગામ લોકોનો વિરોધ છે. પેલો વિરોધ એ છે કે ખાનગી જગ્યામાં ન જ થવી જોઈએ, જાહેર જગ્યામાં લોક સુનાવણી કરો. આ તમામ મુદ્દાઓ તમે છુકામ છુપાવ્યા છે, ખોટા સુકામ બતાવ્યા છે, એની ચર્ચા કરો. અને ગામ લોકોની માગણી છે કે આ લોક સુનાવણીની તારીખ કેન્સલ થવી જોઈએ અને અહીંયા લીઝના માટે ઈસી જે છે મંજૂર અત્યારે ન થવું જોઈએ. પહેલા તો તમે આ કાર્યકારી સારાંશમાં તમામ માહિતી સાચી લખો, સાચી મૂકો અને પછી લોક સુનાવણી કરો અને પછી લોકોની કોઈ વાંધા અરજીઓ આવે, વાંધાઓ આવે એમને ગ્રાહ્ય રાખીને પછી જ આગળ વધો, એવી અમારી માગણી છે. આમ આદમી પાર્ટીની પણ માગણી છે. અમારે ભાઈ પિયુષભાઈ પરમાર માળિયા હાટીનાની અંદર ખૂબ મજબૂતાઈથી લડાઈ લડી રહ્યા છે અને અહીંયા ગ્રામજનોની પણ માગણી છે. આ માગણીને નહીં સંતોષવામાં આવે તો આવનારા સમયની અંદર અહીંયાથી ખૂબ મોટા પાયે ઉગ્ર વિરોધ પણ થશે અને કાગળ ઉપર તમને ખોટા પણ પાડીશું અને આવનારા સમયમાં કોર્ટના દરવાજા ખખડાવવા પડે તો કોર્ટમાં પણ જઈ, કંપની તો એનું કામ કરે છે પણ અધિકારીઓને કહેવા માંગુ છું, પર્યાવરણના અધિકારીઓને કહેવા માંગુ છું, કંપની તો એને માલ કાઢવો છે, રૂપિયા બનાવવા છે, ખોટું કરશે. અધિકારીઓ મહેરબાની કરીને ખોટું ન કરતા, બાકી કોર્ટના દરવાજે બધાને ઢસડીને લઈ જઈશ. કાગળ ઉપર ખોટું થાય છે ક્યાંય રોકાવાનું નથી. કંપની એનો માલ કાઢીને જતો રહેશે. કાગળ ઉપર ખોટું થાય છે એમાં તમે ક્યાંય બચી નહીં શકો. રિટાયર થઈ ગયા તો ઉપાડી લેવું. એટલે ધ્યાન રાખજો, ખોટું કરવામાં ખાસ ધ્યાન રાખજો. નેતાઓને, ભાજપના નેતાઓને પૈસા બનાવવા છે, કંપનીને પૈસા બનાવવાના એ તો તમારી પાસે ખોટું કરાવશે. પાંચ પચીસ અત્યારે આપી દે, પણ એ પાંચ પછી બહુ વહેમાં પડશે, યાદ રાખજો. એટલે અધિકારી એક પણ ટકાનું ખોટું ન કરે, બાકી આવનારા સમયમાં મોરે મોરો થશે એમાં કોઈ વાતની શંકા નથી. એટલે બીજી હવે ચર્ચાઓ આગળ આપણે જે કંઈ પણ કરવાની છે કરીએ. મારે ગામના બે ત્રણ લોકોને પૂછવું છે, આ નદી કઈ છે? આ નદીનું નામ શું છે?
મેઘડ.
વેગલ નદી. આ સત્તાવન નંબર સર્વે છે ને, તો સત્તાવન નંબર સર્વે થી પશ્ચિમ દિશા એટલે આ થઈ. તો એ લોકોએ વ્રજમી નદી કીધી છે, તો આ વ્રજમી નદી છે.
ના, આ મેઘડ નથી.
અહીંયા એ લોકો એમ કહે છે કે આજુબાજુમાં દસ કિલોમીટર સુધી ક્યાંય મગર કે કોઈ પ્રાણી કે કોઈ સિંહ કે કોઈ દીપડો કે એવું કાંઈ નથી. હું તમારું શું કહેવાનું છે લોકલ?
ના, બધા વન્ય પ્રાણીનો અહીં વસવાટ જ છે. કાચબાથી માંડી મગર છે, દીપડા છે, સિંહ પણ અવારનવાર ચડી આવે.
આ ખાંભો જે છે, આ જે સામે ખાંભો દેખાય છે ઓકે મિત્રો, જો આ ખાંભો લીજનો ખાંભો છે અને લીજના ખાંભાથી તમે જોઈ શકો આ નદી છે.
આ થાંભો ને આ નદી, હવે એમ કહે છે કે, અને આ નદી પણ મેઘલ નદી છે. હવે મેઘલ એમ કહે કે પોઈન્ટ તેર કિલોમીટર દૂર છે. હવે આ લોકો હવે કઈ રીતે માપીને ગયા હોય ખબર નહીં, એને સદબુદ્ધિ આપે આવી માપણી કરીને ગયા છે.
એમની ફૂટનો મીટર ગણ્યો છે.
હજી તો મારે જોવાનું છે આગળ કેસો જુનાગઢ ને બધે. અત્યારે તો મારી હાલત છે નહીં, પાછા આવે.
જો ઓલું સામે દેખાય હનુમાનજી મંદિર.
હવે આ બાજુ તમે આ બાજુ આવી જાઓ, અહીંયા તમે અહીંયા અહીંયા આવી જાઓ,
આવી જાય.
આવી જાઓ, બધા આ બાજુ આવી જાઓ.
આમ આવો, આ દેખાય આ બાજુ.
અહીં
નહીં નહીં, પાછળ અહીંથી દેખાઈ જાય, દેખાઈ જાય, લાઈન દેખાઈ જાય.
દેખાઈ જાય, દેખાઈ જાય, આવી જાઓ, બધા આવી જાઓ. દેખાય છે પાછળ ખાણ જે ઓલામાં દેખાય ને લાઈવમાં, મોબાઈલ ઊંચો રાખો.
જરાક ઊંચો રાખજો મોબાઈલ.
જરાક ઊંચો રાખો.
હવે આ જે લીજ જે છે મિત્રો, આ લીજની શરૂઆત થઈ ગઈ છે. જે સર્વે નંબર આપણે કહીએ છીએ સત્તાવન, એ સત્તાવન લીજ નંબર આ આપણે લીજમાં ઊભા છે અત્યારે. એમણે જે આપણને અહીંયા, હું ફરીથી એ વાતની અહીંયા ઉલ્લેખ કરું કે એમણે જે બતાવ્યું હતું કાર્યકારી સારાંશમાં પેરા નંબર એક ચાર એકમાં એવું બતાવ્યું હતું કે આખી લીજમાં ભૌગોલિક રીતે આ સપાટ જગ્યા આવેલી છે. હવે આ હું આપને ટૂંકમાં કહેવા માંગુ કે આ અહીંયા આગળ લાઈવમાં બતાવો, આ સપાટ જગ્યા છે. આ તમે જુઓ આખે આખું ક્યાં છે મોર? અચ્છા, એ બતાવીએ.
એ આવી જાય ને
આગળ મોર પણ છે. આ આ સપાટ જગ્યા છે, આખે આખું વીસ વીસ ફૂટ ખોદી લીધું છે. આખું વીસ ફૂટ આ લોકોએ ખોદી લીધું છે. આને સપાટ જગ્યા ગણતા હોય તો અધિકારીઓને મને લાગે થઈ ગયું રેડી?
હોટસ્પોટ કરી દે ને તારા. નહીં, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. Okay okay.
હા હા, જાય જાય જાય.
માં ખાઈજની લંબાઈ માપવી હો, અંદર લંબાઈ માપ, લંબાઈ ઊંચાઈ માપવી આખી. આ તો ગયા વર્ષે કાઢી છે ને.
આ ગયા વર્ષે આ ઉનાળામાં
મોરે મજબૂત લાગે, દસ કિલોમીટર થી બોલે તો અવાજ
દીપડાના પાંજરા અહીં મૂકવામાં આવે.
દીપડાના પાંજરા મૂકવામાં આવે.
મોર હતા ક્યાં કે જો વા જરાક કરતો ઢેલ ને મોર ને જોરિયા અમે અમે કરો તો.
ક્યાં છે?
હા, ઝૂમ કરો, ઝૂમ કરો, થાય તો ઝૂમ કરો.
જો આવ્યો.
ક્યાં છે? આ ઓલું ઉડે ને, આ ઉપર ને. મિત્રો, અત્યારે જગ્યા ઉપર જ અહીંયા મોર ઢેલ બધા આટા મારી રહ્યા છે અને આમાંય મગર હશે હકીકતમાં તો.
આમાંય મગર છે.
ભલે નહીં કોની ખાલી જોજો.
આ ત્રીસેક ફૂટ છે ઊંડું.
આ મૂળ વાસ્તવિક જગ્યા ઉપર આપણે ઊભા છે કે જ્યાં કાયદેસર રીતે ગેરકાયદેસર ખનન કરી નાખ્યું છે. આ તો હવે જીએચસીએલ વાળા પસ્તાતા છે, ખાડું એટલું ઉપાડી લીધું ને હવે જમીન લીધી, અમે લીઝ લીધી. આ મજમેરા પાસે હતું એ સમયે પણ ખનન થયું ગેરકાયદેસર, અને જીએચસીએલ લીધું પછી એમણે પણ ગેરકાયદેસર ખનન કરીને માલ ઉપાડ્યો, મારા ખ્યાલથી એવું થયું. તો આ બધું ગેરકાયદેસર ખનન છે. આમાં સમતલ જમીન જો આ લોકોને અધિકારીઓને દેખાતી હોય અને આમની અંદર જો ઈસી મંજૂર કરે તો તો પછી ગંગા નાયા, આનાથી વિશેષ તો બીજું શું હોય? કારણ કે આ કોઈ સમતલ જમીન કે આખી આખી માહિતી ખોટી બતાવી છે એણે. એટલે આ માહિતી પહેલા તો ખોટી છે, એના ઉપર જ મારા ખ્યાલથી ઈસી ન મળવું જોઈએ. માહિતી છુપાવી, માહિતી ખોટી છે એના આધારે જ ન મળવું જોઈએ. અને જે કંઈ પણ પરિસ્થિતિ અત્યારે અહીંયા છે, મોર ઢેલ અહીંયા અંદર આટા મારે છે અને એ કે દસ કિલોમીટર દૂર, કદાચ તમને લાઈવમાં ક્યાંક મોર ઢેલનો અવાજ પણ સંભળાતો હશે. હવે અમારા ગીરના મોર ઢેલ એટલા બધા મજબૂત નથી કે દસ કિલોમીટરથી અવાજ કરે અહીં સંભળાય, એ નજીક જ હોય તો હાવ જ હું કે દસ કિલોમીટર દૂર તો કદાચ સંભળાય. તો આ બધી માહિતી જે આખી આમની અંદર બતાવી છે એ સદંતર ખોટી છે. સ્થળ ઉપર આપણે એમને લાઈવ કરી અને એનો પર્દાફાશ કર્યો છે સ્થળ ઉપર. હવે અહીંયાથી મંદિર તો વાંધો નહીં, ફરી બતાવી. મંદિર એક અહીંયા બાજુમાં છે, મંદિર પણ આપણે પછી એવું લાગશે તો જોઈશું. પણ અહીંયાથી હવે લાસ્ટમાં એટલું જ કહેવા માંગુ છું કે કંપનીને તો રસ હશે, ભાજપના નેતાઓને રસ હશે, પણ ઈસી જ્યાંથી મંજૂર કરવાનું છે પર્યાવરણ વિભાગમાંથી, એન્વાયરમેન્ટ વિભાગમાંથી, એ વિભાગના જિલ્લામાં બેઠેલા અધિકારીઓ ખમી જાજો, ખમૈયા કરજો, મહેરબાની કરીને પેલા આમાં બધું સત્ય તપાસજો. હવે એવું નથી કોઈ બોલશે નહીં ને હાલી જાહે ને ઓલા થોડા બે પાંચ પેટી પકડાવી જાય કે બોલવું નથી, એ વાત રહેવા દેજો. બે પાંચ પેટી બહુ મોંઘી પડી જાહે. કાગળ ઉપર જે છે એ બોલવાનું છે, બોલવાનું છે ને બોલવાનું છે. અને આવનારા સમયની અંદર તમે ખોટું કર્યું તો આવનારા સમયમાં સ્થાનિકનો વિરોધ થવાનો છે. નહીં થાય એવી તમે વાતમાં ક્યાંય પણ રહેતા નહીં, કારણ કે તમે ખોટું કરી રહ્યા છે. એટલે અધિકારીઓને મારે કહેવું છે કે આ આ જે ગતિવિધિ કરી રહ્યા છે એને તાત્કાલિક અટકાવજો. આ અત્યારે જે ખાનગી જગ્યા ઉપર લોક સુનાવણી છે ન થવી જોઈએ, અને જો થશે અને ઈસી મંજૂર થશે તો બધા અધિકારીઓને કોર્ટના દરવાજા સુધી લઈ જવાની અમારી તૈયારી છે. એટલે ધક્કા ન ખાવા હોય તો મહેરબાની કરીને અટકી જાજો. એમાં તમને તમારા તમારા માટે એક સારી સલાહ સલાહ છે, કારણ કે બધું સ્થળ ઉપર છે, આમાં કોઈ પુરાવાની જરૂર નથી. તમને એમ હોય કે આમાં પુરાવા હું, આમાં બધું વિડીયો વિડીયો બધું પ્રૂફિંગ હોય, કાલ સવારે કોર્ટમાં જવાબ દેવો તમને અઘરો પડશે, જવાબ નહીં દઈ શકો. એટલે એટલી જ વિશેષ વાત છે. બાકી વિશેષમાં તો હવે આગળના જે કંઈ પણ છે આ સ્થળ ઉપર મુલાકાત, એક મંદિર પણ આવેલું છે, સ્કૂલ આવેલું છે, આજુબાજુમાં રહેણાંક વિસ્તાર છે. એ આવનારા સમયમાં જરૂર પડશે તો બધું ખુલ્લું પાડીશું. આવનારા સમયમાં જરૂર પડશે તો લોક ચુનાવ લોક સુનાવણી જો રદ નહીં કરે અને કાંઈ પણ થશે તો ગામનો વિરોધ થશે, લોકોનો વિરોધ થશે અને જિલ્લાની અંદર તમામ લેવલે બધો વિરોધ, આમ આદમી પાર્ટી પણ વિરોધ કરશે. ગામ લોકોને કોઈને બે પાંચ કોઈ વસ્તુ પોતાની રજૂ કરવી હોય તો કરી શકે. તમારામાંથી કોઈને હરેશભાઈ જે કંઈ જાણતા હોય તો આપ એક બે, અમે તો બોલ્યા પણ હું વાસ્તવિક સ્થિતિ છે બે પાંચ કાંઈ પણ માની લો કે આ લીઝની હું સ્થિતિ ને કઈ રીતનું,
હરેશભાઈ, હરેશભાઈ આ લીઝ બાબત, લીઝ બાબતે આખી તમને માહિતી છે એ પ્રમાણે કયો
કે ભાઈ આ લોહી લીક તૂટે તો તમારે તો સામું રહીને કે અમને પાણીનો માર પડે ધણેજ વાળાને. તમે તમારા ગામ ઉલ્લેખ.
એટલે જે જે તમારે તમારે અહીં લોકલી જે વાસ્તવિક છે, આમાં જે કંઈ
આજે
હા,
ખોટું છે એ કઈ તમારે જણાવો, બોલવું
તમે તો જાણકાર છો બધાના.
પહેલાં તો જે ઈસીએ સુનાવણી રાખી છે એ પ્રાઇવેટ જગ્યાએ રાખીને હગાય. એમાં નોર્મ્સમાં તો છેલ્લે એવું આવે કે જે જગ્યા માગણીવાળી હોય ત્યાં રાખવી હગાય કાયદેસરની રીતે. તો પ્રાઇવેટ જગ્યાએ જે કોઈ માણસોનો વિરોધ કરવો હોય તો ન કરી શકીએ. આના બધાય દાવા છે એ સો ટકા ખોટા છે, બરોબર. બધું એને મનમાં લાગ્યું એ પ્રમાણે લખી લીધું અને સ્થળ ઉપર જઈને અત્યારે લાખો ટન માલ એની એક વર્ષમાં કાઢી લીધો, બરોબર. જેના વિડીયો ફૂટેજ પણ છે, જે ડમ્ફરિયા આવેલા, જે બેકરો આવેલા, એના વિડીયો કોર્ટમાં રજૂ કરવા પડશે તો એ પણ અમારી પાસે છે. એટલે કરવાવાળા ધ્યાન રાખે કે આ જે હાથ નાખવા ગયા ને એ જગ્યા યોગ્ય નથી અમારી, બરોબર. અને નદી છે એ ભારીઅંગી છે. એક્યાસીમાં હોનારત થયું ત્યારે અહીંથી પાંચસો વીઘા જગ્યામાં નુકસાન થયું હતું. એ જ નદીના કાંઠા ઉપર લીઝ આવેલી છે અને સીધું વેણ છે એ નદીનું અહીંયા વળી જાય એમ છે. અને હાલની તારીખે અત્યારે પાણી આવી ગયું ત્યાં સુધી તો આ લોકો પોસી ગયા છે, તો હજી આને ઊંડી કરવી કેટલી કરવી? બાજુમાં અમારું કુવાનું સ્તર છે એ સાઠ ફૂટથી ઊંડું કુવાનું સ્તર નથી. આ સો ફૂટ જાય તો અમારે દોઢસો ફૂટ કુવા કરવાના.
ને. બરાબર, બોલી જાઓ, બોલી જાઓ. તમારા મકાન ક્યાં છે? બાજુમાં છે, લીજની બાજુમાં,
મારા મકાન બાજુમાં લીજ છે અડીની, દસ જ
લીજની બાજુમાં છે.
અડીને જ લીજ છે.
ફૂટ ખાલી. હું તમને દેખાડી રસ્તામાં જાઉં છું.
અચ્છા, દસ ફૂટ જ છે.
આની ઉપર
હા, દસ જ ફૂટ.
અચ્છા, આ તો એમ કે આજુબાજુ કોઈ રહેતા જ નથી.
હું તમને દેખાડી આજ હાલમાં.
અચ્છા, તો આ ખોટા છે એવું થયું ને?
હા, એ ખોટા છે. હું દેખાડી તમને આ રસ્તામાં જાઉં છું.
ઓકે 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 ઓકે, હાલ.
એ વાત કરવી છે ને આપણે.
મેં બે બે વર્ષથી અરજીઓ કરું, ખનીજ ખાતા વાળા તપાસ કરીને હોય જાય, પૈસા લઈ જાય. અરજી મારી સાથે જ અત્યારે એમ ફાઇલ મોકલી હાઈકોર્ટમાં, મેં અરજી હતા રીટ કરી, છતાંય જવાબ આપતા નથી.
અચ્છા, બરાબર.
મુખ્યમંત્રી આદેશ કર્યા, તપાસ કરીને મંત્રી, પટ્ટાવાળો, વહીવટદાર અને બે તાલુકાના જિલ્લાના જેથી રોજકામ કરીને હોય જાય કે એ તો કર્યા કરે નેવરી આવું ને જ્યાં જાઉં ત્યાં જાય.
ઓકે, કઈ કઈ વાંધો નહીં,
હવે આત્મો જગાડો, આત્મો, બીજું
આ જે
બોલો બોલો.
કઈ, આત્મો જગાડો.
વેન પડે ને વેન, આ વેનમાં જ અમારા ત્રણ થી ચાર મકાન આવે.
હા, અચ્છા, અહીં જે વેણ પડે ત્યાં જ મકાન આવે.
હા, જો અહીંથી આમ જ આ ત્રણ થી ચાર મકાન આવે.
બરાબર બરાબર બરાબર. ઓકે, આ બધા મિત્રો અહીંયા આવ્યા છે આ વાતનો વિરોધ કરવા માટે અને
આ નદી અહીં બાજુમાં જ અહીં વારી જ દીધી ટૂંકમાં.
જરૂર પડશે તો આખું ગામ બહાર નીકળશે એવું આ લોકોનું કહેવાનું છે. એટલે ખોટું કરી રહ્યા છે, ખોટું કરવા દેવાનું નથી, કરી તો રહ્યા હોય તો.
ખોટું કરી રહ્યા.
ઓકે મિત્રો, ફરીથી નવા મુદ્દા સાથે મળીશું.